ચાલો, આ પિન આઈડી છે, એને સપોર્ટ કરવાનો છે, તો બધા મિત્રો સપોર્ટ કરી દેજો. પિન આઈડી રહીને સપોર્ટ કરી દેજો. એકદમ મજામાં વાલા. Okay okay. Blue જોઈ માગી લેજો, બ્લુ આપી દઈશ એટલે સપોર્ટ થઈ જાય. તો સપોર્ટ કરતા રહીજો. કેહેરિયા જનકભાઈ, આવો આવો જનકભાઈ, જય માતાજી. કેમ છો જનકભાઈ? ક્યાંથી છો જનકભાઈ, જણાવી દેજો. ગેલી પોસ્ટ કોટન લગાયા ક્યાં? હા, કોટન હે, બીટી બીટી કપાસ છે. જનકભાઈ, તમારી સપોર્ટ આઈડી થી સપોર્ટ કરજો. જનકભાઈ, તમારી સપોર્ટ આઈડી થી સપોર્ટ કરજો એમ કે છે. પુષ્પરાજ સાહેબ, સપોર્ટ કરના ભાઈ, બ્લુ આપજો. હા, આપી દઉં. ચાલો, બેયને બ્લુ આપી દઉં છું. શું જમ્યા? હજી ક્યાં જમ્યા છે, બાકી છે. હજી જમવાનું બાકી છે, જમ્યા નથી.
અંધારા હંતાઈ ગયા બધા, બોલો ઘરમાં.
વાહ મોજ વાહ. તને કે મોજ વાહ. ગામ સરનાળ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. ઓકે, સરસ જનકભાઈ. ગઢડા અમે આવવાના જ છીએ થોડાક દીમાં, આઈટમ આઈટમમાં. Like done. Okay okay. શેનું શાક? રીંગણા, બટેકા, ટમાટા, કોબી, ફુલાવર, લીલા વટાણા. જનકભાઈ, સપોર્ટ કરજો ભાઈ. તો જનકભાઈ, પિન આઈડી ને સપોર્ટ કરી દેજો, તમને રિટર્ન પણ આપી દઈશ.
અને જયસુખભાઈ ક્યાં ગયા? સપોર્ટ કરવા ગયા હે, કોમેન્ટ કરવા ગયા છો? ચાલો ઝટ ઝટ સપોર્ટ કરી દો એટલે મારે લાઈવ થાય બંધ. જનકભાઈ ઓકે. ચાલો 4 મિત્ર જોવે છે, 7 લાઈક થઈ જાય છે. બાકી હોય કરી દેજો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો, એકાબીજીને સપોર્ટ કરતા રહેજો. લોહીનો તો સંબંધ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી, હારે જીવતા ને હારે ફરતા.
આ નિરાલી ડોડા બફાઈ જાય બંધ કરી ગયા. બફાઈ જાય છે હવે હો, બંધ કરી દે.
જય માતાજી. જનકભાઈ સપોર્ટ કરજો. પછી કોમેન્ટ ચોટી નથી ગઈ ને? કોમેન્ટ કરતા રહેજો એટલે ખબર પડે ચોટી નથી ગઈ ને. જો આપણું ખેતર છે અને આવું કંઈક દેખાય છે ખેતર.